જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? આજે આપણે બનાવશું જાર ના રોટલા, રીંગણા મેથીનું શાક, દાળ ભાત, છાશ અને સંભારો. તો ચાલો, આ દાળ છે તુવેરની, એ ઝેરી લીધી છે. આમાં દાળમાં કાંઈ જ ન હોય, પણ પહેલાં આપણે સહેજ ઘી નાખી દઈએ તો દાળ એકદમ સરસ ચડી જાય છે અને બહાર ઉભરાતી પણ નથી. એક જ ચમચી જેવું, અડધી ચમચી જેવું ઘી અંદર નાખી દેવાનું અને આપણે ઝેરવા ટાણે જેટલું પાણી નાખવું હોય એટલું પહેલાં જ નાખી દેવાનું, પછી દાળમાં પાણી નાખીએ ઉકળતી વખતે એટલે દાળ સારી નથી થતી હોતી. તો ચાલો આપણે દાળનો વઘાર કરીશું. એક ચમચો તેલ લઈ લીધું છે. હવે એની અંદર આપણે નાખશું એક ચમચી રાઈ અને એક ચમચી મેથી અને એક ચમચી જીરું. આ બધું સરસ થઈ જાય અને એક તમાલપત્ર અને એક મરચું અને નાખશું લીમડાના પાન અને થોડી હિંગ. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું અને સ્વાદ મુજબ ખાંડ નાખશું આપણે અને આને ઉકળવા દેશું. રીંગણા મેથીનું શાક કરશું તો એના માટે નાની નાની મેથી સરસ આવેલી છે તો એ લઈ લીધી છે. હવે આપણે આને તો બીટવાની નથી હોતી, આને તરત જ સીધી સુધારી નાખીએ તો પણ ચાલે છે આ રીતે. તો આપણે મેથી સુધારશું અને રીંગણા પણ સુધારી લેશું. આ બધું જ આપણે સુધારી લેશું. આ શાક એક ચમચો તેલ મૂકી અને એક ચમચી હિંગ નાખશું, બસ, બાકી કાંઈ અત્યારે નાખવાનું નથી. અને આપણે આ રીંગણા વઘારી દઈશું. થોડુંક પાણી નાખી અને આને ચડવા દેશું. આ છૂટું જ ચડવા દેશું એટલે એકદમ સરસ શાક થાય. અને મેથી પણ નાખી દેશું. આની અંદર એક ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું, બસ આટલું નાખી અને પાણી નાખી દેશું અને આને ચડવા દેશું. હલાવી અને પછી આને ચડવા દેશું. આની અંદર એક ચમચો તેલ, નાનકડી ચમચો તેલ મૂકી અને હિંગ નાખી અને આપણે ટમેટાં પણ જુદા જ સાંતળી લેશું, એટલે જે રીંગણા અને મેથી છે એ સરસ ચડી જાય. એટલે એની અંદર આપણે ટમેટાં અત્યારે નથી નાખતા.
આ ટમેટામાં થોડુંક મીઠું અને સેજ હળદર નાખી અને થોડી વાર સાતળી અને આ એક બાજુ રાખી દેશું, એટલે જ્યારે રીંગણા અને મેથી ચડી જાય પછી એમાં નાખી દેશું. ટમેટાં સતળાઈ ગયા છે, તો આપણે હવે એની અંદર થોડુંક પાણી નાખી અને ધાણા જીરું 2 ચમચી અને મરચું, આ બધું જ આની અંદર કરીને આ સરસ ઉકાળીને રેડી રાખી દેશું, એટલે શાક થઈ જાય એટલે એમાં આપણે નાખી દેવાય. અડધી ચમચી જેવો ગરમ મસાલો પણ નાખી દઈશું. આ શાક ચડે છે ત્યાં સુધી આપણે આ જારનો લોટ લઈ લીધો છે, એને આપણે ચારી અને રેડી રાખી દઈશું. જારના લોટને આપણે એકદમ સરસ આવી રીતના 5 મિનિટ સુધી કરશું એટલે એકદમ સરસ ટૂંપાઈ જશે, તો જ આ રોટલા બહુ સરસ થશે. આ ટમેટા વઘારેલા છે, આપણે આ શાક ચડી ગયું છે, તો હવે એની અંદર બધું જ આ રીતે નાખી દઈશું. આ રોટલો આપણો થઈ ગયો છે. હવે આપણે લસણનો વઘાર કરશું, કારણ કે લસણ છેલ્લે રાખીએ એટલે જે ન ખાતા હોય એના માટે આપણે કાઢી લઈએ, અને ન ખાતા હોય અને આ ન નાખવું હોય તો પણ ચાલે. તો આપણે લસણ વાટીને રાખી દીધું છે ઢીલું કરીને આ રીતે. તો હવે એનો વઘાર આપણે તેલની અંદર કરશું, બીજું કાંઈ જ હવે આપણે શાકમાં નાખવાનું નથી. આ રીતે એકદમ સરસ સાંતળી લેશું અને સાંતળીને પછી આપણે શાકમાં એડ કરી દઈશું, એટલે આપણું ટેસ્ટી ટેસ્ટી શાક રેડી. આપણું લસણ એકદમ સરસ સતરાઈ ગયું છે, તો આપણે એમાં એડ કરી દઈશું. તો આપણું આ ટેસ્ટી ટેસ્ટી શાક રેડી છે. આપણું આ ટેસ્ટી ટેસ્ટી રીંગણા મેથીનું શાક રેડી છે અને આપણી આ ડીશ પણ રેડી છે. તો આ શાક ખાવાની જારના રોટલાની સાથે મજા આવી જાય, તો એની સાથે ઠંડી ઠંડી છાશ. તો આપણું આ મેનુ રેડી છે. મારી ચેનલને જો આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શનિવારે લાઈવ રેસીપી જોજો. અને એમાં આપણે ખાંડ નથી આવતી, જે કોઈને ડાયાબિટીસ હોય તો પણ એ મીઠાઈ ખાઈ શકે એવી એક મીઠાઈ લઈને અમે શનિવારે સવારે 11 વાગે લાઈવ આવવાના છીએ.